ગણિત, રસાયણ અને ભૌતિક વિજ્ઞાન. બધાને જય માતાજી, કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં છો અને હું પણ મોજમાં છું. એમ જો ફાઇનલી આપણે નિશાળેથી આવી ગયા છીએ. કોટ તો પહેરવો જ પડે ને હવે, કારણ કે શાળા આવી ગયો છે. એન્ડ આજે છે શનિવાર અને કાલ છે રવિવાર. પણ એક દુઃખદ વાત એ છે કે કાલ આપણે રજા નથી. એક મેન માઇનર પ્રોબ્લેમ છે આપણે પ્રાઇવેટ શાળામાં. શાળાનો તો વાંક નથી, પણ કોને ખબર, સાહેબને એમ કે અભ્યાસક્રમ લાગી દીધો આ રીતે. એન્ડ આ કાલે રવિવાર છે એટલે કાલ તો આપણે જે ડબલ છે, તો કેટલા નીટ આવે સાતસો વીસ માર્કની, પણ અમારે જે ડબલ આવે. અને હવે કંઈક જે ડબલની તૈયારી કરવી જોઈએ. તો જો આપણે આવીને પહેલા કહી દઉં કાગળ કાગળ કંઈક ઉડતું છે. એબીસીડી બબલું ખાઈ લીધું. એબીસીડી એ શીખતા બબલું ખાતા ખાતા. અને હવે આપણે કપડાં બદલાઈ લઈ. નિશાળના છે, જો હજી નિશાળના કપડાં છે અને કોટ તો પહેરેલો છે, દેખાય કે નહીં તો બદલાવા તો પડે આવીને. અને હવે આપણે લેસન છે, લેસન કરી નાખીએ અને કપડાં બદલાઈ નાખીએ અને પછી આપણે કંઈક પાસે મોજ મસ્તી કરી. અને આ જો હું તમને દેખાડી કે આપણે કેટલું બધું આવે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, થપ્પન થપ્પા થાય મોડ્યુલ ના. જો હમણાં તમને બતાવું. અને હાલો હવે બધે રેડી થઈ રેડી તો હું કપડાં બદલાઈ. અને હાલો હવે આપણે કપડાં બદલાઈ લઈએ. ફાઇનલી આપણે કપડાં બદલાઈ લીધા છે. જો આપણે રોજમાં કાચમાં જોવાની, કાચ તો નાનો છે, મોટો ફિટ કરાવશું. રોજ કાચમાં જોવાની ટેવ પડી ગઈ છે હવે. અને જો અંધારું થઈ ગયું છે વાતાવરણ, હાવ એટલે હાવ ક્લિયર, કટ એન્ડ ક્લિયર, જેવો વીડિયો દેખાય ને એવું જ છે, કારણ કે ક્વોલિટી થોડી સારી છે ફોનની. એન્ડ હવે દુકાને બેઠા બેઠા સિલેક્શન કરી નાખી. ચાલો ચાલો ચાલો. વાવ, જો ફોક્સ ફિટ કરી દીધો ને એમાં જો આખી દુકાનમાં મસ્ત અંજવાળું દેખાય મસ્ત. હાલો હવે લેસન કરી નાખી બીજું તો હું. એન્ડ ફાઇનલી આપણે લેસન પૂરું કરી નાખ્યું છે. ટન ટન હરખી ફરી નહીં. એન્ડ જો અત્યારે પાછા આપણે દુકાને બેસી ગયા છીએ, અહીંયા બેઠા બેઠા લેસન કરતા સપનામાં પણ રિયલમાં. એન્ડ જો આ કેસી છે ને, સાહેબ જે કેસીઓનું છે જીએસટી વાળું, બટ આમાં છે ને મને વર્ગમૂળ કરતા નહીં આવડતું. બંધ કરતા તો હું કંઈક શીખું છું, કંઈક આમ ટેક્સ રેટ અને કરેક્ટ તો બંધ તો થઈ જાય છે. વર્ગમૂળ કરતા આવડતું ને કોઈ તો કહેજો. હરિયર હરિયરમાં આવું મસ્તી નહીં. એન્ડ હાલો હવે કેટલો ટાઈમ થઈ ગયો, ઘડિયાળ કઈ ગઈ? છ અને વીસ, છ ને વીસ થઈ છે. આ જો આ ઘડિયાળમાં તમને કાલ જોવાની કીધી હતી, જોઈ હતી કે નથી જોઈ? એન્ડ અત્યારે છે ને આપણને બધા તમે બધા બહુ સારો સારો સપોર્ટ કરો છો ને, તો એવાનો સપોર્ટ કરતા રહેજો અને એન્ડ હાલો હવે કંઈક પેટ પૂજા કરીએ અને વ્લોગ અંત કરીએ. આપણે માતાજી મંદિરિયામાં આપણે છે ને દીવાબત્તી કરી નાખી છે. એન્ડ આપણે આવી ગયા છીએ પાછા દુકાને. અને હાલો હવે કોઈ ઘરાક આવી દઈએ ને પછી પાછા બેસીએ. એમ જો પંખો થોડોક બંધ કરી દઈએ, કારણ કે દીવો ઓલા દીવો થાય છે, નકર દીવો ઓલવાઈ જશે. જો હા, દીવો લગભગ તો ન જ ઓલે માતાજીનો શ્રદ્ધાથી કરેલો હોય એટલે.
જો ઓલો આપણે દુકાન વધારવાનો સમય થઈ ગયો છે, ઘોડા મૂકી દીધા છે અંદર અને જો શટરને પાડી દઈએ આપણે. આપણે પાર્સલ આવેલું હતું, આવી ગયું છે. જો તને બતાવું હરખાઈથી. જો ફ્લિપકાર્ટમાંથી પાર્સલ હતું, કવર મંગાવેલું હતું, આવી ગયું છે. અનબોક્સિંગ પછી કઈ નહીં, મોબાઈલનું કવર જ છે. એન્ડ હું થોડાક સમય તમને પુસ્તક બતાવી દઉં કે મારે અગિયારમાં કયા કયા મોડ્યુલ આવે છે અને કેટલું કેટલું એમાંથી પૂછાય છે. હાલો બતાવી દઉં તમને. ફાઇનલ જો આપણા ખાલી જો આ ગણિત, રસાયણ અને ભૌતિક વિજ્ઞાન, આ ખાલી મોડ્યુલ જ છે. બાકી હજી તો આની જો એનસીઆરટી, પછી બીજી બીજું એક મોડ્યુલ છે એ જીએમનું, અને આ તો ખાલી ખાલી કુમારના મોડ્યુલ છે એટલું જ તે. બાકી બધું સામાન છે માથે પડ્યો છે. એટલા જો એટલું ભેગું કરો ને ત્યારે મને નીટ ક્લિયર, નીટ હું જે ડબલ ક્લિયર થાય. આપણે તો ખાલી ગુસ્સેટ દેવાની છે કા આપણે ઉપાધિ. તો હાલો હવે આની ખાલી ટેસ્ટ છે, આનું વાંચ્યું અને બસ જો આજના વ્લોગમાં એટલું જ તે. મળી બીજા કંઈક નવા મસ્તીના વ્લોગ સાથે, ત્યાં સુધી ટાટા બાય બાય, જય માતાજી. એક હજે જય માતાજી અને જય મોગલમાં. ટાટા.